અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક જાગૃત નાગરિકની બાતમીના આધારે પોલીસે બસો સાડત્રીસ પશુને મુક્ત કરાવ્યા હતા. બસો પાંત્રીસ બકરા અને બે ઘેટાને ક્રૂરતાપૂર્વક બાંધી રાજસ્થાનથી સુરત લઈ જવામાં આવી રહ્યા હતા. પોલીસે તમામ પશુઓને મુક્ત કરાવી આરોગ્ય ચકાસણી કરાવી હતી. પાંચ ઈસમો સામે ગુનો દાખલ કરવાની તજવીજ શરૂ કરી હતી. પોલીસે ટ્રક જપ્ત કરી પાંચ ઈસમોની ધરપકડની કવાયત શરૂ કરી હતી. રાજસ્થાનથી સુરત ખાતે બકરાની હેરાફેરી થઈ રહી હોવાની ચોક્કસ માહિતી જાગૃત નાગરિક દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પીઆઈ વી કે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે રાજપીપળા ચોકડી નજીક વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત ટ્રક આવતા પોલીસે કોર્ડન કરી રોકી હતી અને ટ્રકની તલાશી લેતા અંદર ક્રૂરતાપૂર્વક એક બે નહીં પણ બસો સાડત્રીસ બકરા અને બે ઘેંટા મળી આવ્યા હતા, જે તમામ માટે પાણી કે ખોરાકની કોઈ વ્યવસ્થા ન હતી અને અત્યંત ક્રૂરતાપૂર્વક બાંધેલા હતા. પોલીસે ત્વરિત અસરથી તમામ બકરાને મુક્ત કર્યા હતા અને તેના ખોરાક પાણી વ્યવસ્થા સાથે આરોગ્ય ચકાસણી કરાવી હતી. તેમજ ટ્રક ચાલક અને ટ્રકમાં રહેલા અન્ય ઈસમો પાસે પશુ હેરફેર સક્ષમ અધિકારીનો પરવાનો માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા અને કોઈ જ આધાર પુરાવા પણ રજૂ ન કરતા પોલીસે પ્રાથમિક એનસી ફરિયાદ નોંધી પાંચ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા મેજિસ્ટ્રેટની મંજૂરી માટે કવાયત હાથ ધરી હતી. પ્રાથમિક પૂછપરછમાં રાજસ્થાનથી સુરત ખાતે આ પશુનો વેપાર કરવા લઈ જવામાં આવી રહ્યા હોવાનું સામે આવ્યું હતું.